પાવન અને પવિત્ર આજનો દિવસ અને આ પાવન ભૂમિમાં જેની નિશ્રામાં જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ એવા ગોવિંદભાઈ મહારાજ, દશરથસિંહ બાપુ, પરમ આદરણીય વંદનીય બેન શ્રી નરપતસિંહ બાપુ, મારા આદરણીય અને વંદનીય એવા માનનીય રેવર સાહેબ, મહેન્દ્રસિંહ બાપુ, અમારા જયંતિભાઈ સાહેબ, શિવ દાદા, કાંતિભાઈ, આ જે સભામાં બેઠા છો એ બધા જ મારા વડીલો અને મારી માતા બહેનો સર્વના શ્રી ચરણે અમારા કોટી કોટી વંદન. આવો પાવન અને પવિત્ર માહોલ, અને એમાં તો એમ કહેવાય છે કે ભાદરવા સુદ એકમ આવીને સાહેબ તારથી જોણે ધમધમાટ એવો શરૂ થયો છે કે જેને પગ ના ઊંચો કરવો એને પગ ધમધમાટ કરીને ઊંચો થઈ જાય. કારણ કે અમે તો હાઈવે ઉપર છે ને બાપુ, તે એમને જોવા જઈએ ને તો અમારાથી આમ છે એમ બે કે હોઈ જાય, ના બોલતા હોય તોય એટલો બધો આનંદનો માહોલ. અને એવા પવિત્ર અને પાવન અવસરમાં આપણે બધા પરમાત્માનો વાલા લાગીએ ને એવો કાર્ય કરવા માટે એકત્રિત થયા છીએ. કારણ કે મારા મહાપુરુષો સંતો કહે છે કે તું એવું કરણી કર કે તારી કરણી જોઈ અને કીર્તાર રાજી થાય. આપણો દીકરો હોય અને કોઈ સારું કાર્ય કરે તો મા બાપની છાતી ગજગજ ફૂલે, તો આપણો પરમપિતા પરમાત્મા એવું કાર્ય કરીએ કે એ પોતે એને એમ થાય કે મેં એને મોકલ્યો છે તો મારો મોકલેલી સાર્થકતા છે. એવી આજનો આ આપણને ખૂબ રૂડો અવસર આપણને મળ્યો છે. પરમાત્માનું ખૂબ હૃદયથી ભગવાનને પામવા માટેના સંતોને શાસ્ત્રોએ બે માર્ગ બતાયા, પણ આપણા માટે આપણે જે યોગ્યતાને જે લાયકાત ઉપર જે સ્ટેજ ઉપર બેઠા છીએ ને ત્યાં મારા સંતો એમ કહે છે કે મારા કૃષ્ણચંદ્ર પરમાત્માએ ગીતાના માધ્યમથી પણ કહ્યું, અર્જુને કહ્યું કે તમને આટલા બધા ભક્તોમાં કોણ વધારે વાલો છે? એ વખતે મારો કૃષ્ણચંદ્ર પરમાત્મા કહે છે કે સૌથી શ્રેષ્ઠ યોગી, તપસ્યા કરવાવાળા તપસ્વીઓ, પણ મને બધાથી વધારે જો કોઈ વાલું હોય ને તો મારો ભક્ત મને વધારે વાલો છે. કારણ કે સહજતાથી સરળતાથી એ મને એટલો બધો અર્પણ થઈ ગયો છે કે એ એનું પોતાનું પણ ભાન રાખતો નથી. આજથી પાંચસો વર્ષ પહેલો જુનાગઢની અંદર થઈ ગયા નરસિંહ મહેતા, એક જ મહાપુરુષનું જીવન ચરિત્ર આપણે નજર સમક્ષ રાખીએ તો મારા સંતો એમ કહે છે કે જેને આપણી આરતીમાં આવે ને કે તન મન ધન સબ તેરા બોલવામાં આવે, પણ જેને અર્પણ કર્યું છે ને એના નોમની ગાથાઓ ગવાય. નરસિંહ મહેતા નાનપણથી જેને પરમાત્માની એટલી લગ્ની લાગી, એમ કહેવાય છે કે પોતે જન નાના હતા ને એ વખતે બોલતા નહીં, બોલી ના શકતા, બોબડા હતા. મા બાપ જેનો એમના પહેલો ધામમાં જતો રહેતો અને દાદી ઉછેરતો હતો. ઘરમાં મોટા ભાઈ ને ભાભી હતા. આ તો એમ કહેવાય છે કે જેનો નાનપણમાં મા બાપ મરી જાય ને એને ચારે દિશાના વાહ વાય, આવું આપણા શાસ્ત્રોમાં કહેવાય છે, આપણે અનુભવ્યું છે. તો એ નરસિંહ મહેતાને દાદીએ મોટા કર્યા. નતા બોલતા એટલે દાદીને ખૂબ ચિંતા થતી હતી અને ખૂબ ચિંતા થતી હતી કે મારો નરસૈયો મા બાપ વગરનો ભાઈ ભોજય છે, પણ એ તો એમનો કેટલો ભાવ હોય, એટલે મારા નરસૈયાનું શું થશે? પણ જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ, જેનું જગતમાં કોઈ નથી એનો મારો પરમાત્મા છે. એક દિવસ નરસિંહ મહેતા શિવજીના મંદિરે બેઠા હતા અને ત્યાં ફરતા ફરતા કોઈ સંત આયા કે સરોવર તરુવર સંત જનન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે આ ચારે ધર્યા દે. આપણો કોક ઉદય થવાનો હોય, આપણા જીવનમાં કોક કંઈક પ્રગતિ થવાની હોય ને, તારે આવા સત્પુરુષોનો સહજમાં સંગ થાય. સંત આયા, દાદી અમને લઈને ત્યાં ગયો. દાદી રડ્યો કે મારો મા બાપ વગરનો દીકરો છે અને એ બોલતો નથી, એનું જીવન કેવી રીતે, હું તો કાલે જતી રહી તો ભાઈ ભોજે એનું કેવું રાખશે, હું આજે જોઈ રહી છું, એની શું દશા થશે. અને એ વખતે સંતે કહ્યું કે બોલો બેટા રાધે કૃષ્ણ. સંતે કહ્યું કે બોલો બેટા રાધે કૃષ્ણ. અને ત્યાં શિવજીના મંદિરમાં બેઠો બેઠો એ નરસૈયાના મુખમાંથી પહેલો શબ્દ નીકળ્યો રાધે કૃષ્ણ. અને જેવો નીકળ્યો ને એ એને ઘટમાં ઉતારી દીધો અને એ રાધે કૃષ્ણના એટલા બધા પરમ ભક્ત બની ગયા કે બધી જ બાબતો છોડી દીધી અને એવા કૃષ્ણ પ્રેમી એવા બની ગયા ને કે જે કોઈ હતું એ બધું એનું અર્પણ કરી દીધું. મોટા થયા, પરણાય, આપણે બધું જાણીએ છીએ, પણ કે શુરતાયો લાગી જેની ભ્રમણાયો ભાગી, શુરતા લાગી રે એક સંત પ્રહલાદને, તાતનો ત્રાસ જેણે હૃદયે ના ધર્યો, જેની શુરતાયો લાગી. શુરતા એટલે એની ધારા બસ રાધે કૃષ્ણ ઉપર લાગી ને પછી જે કોઈ એ બધું પાછળ નાખી દીધું. એમના જીવનચર્યા એમ એક જ, જે કોઈ કરે એ મારો શામળિયો કરે, જે કોઈ કરે એ મારો કનૈયો કરે. આપણે તો ભગવાનને ભરાઈએ છીએ. આ મારો નાથ બેઠો ને એને ભરાઈએ છે ખરા બેન, પણ પાછું મોય તો એમ છે કે હું કરું ને મારું કેવું થાય, એટલે આપણે તો અટકી પડે. એ કહે છે કે હું તારું કેવું થતું હોય ત્યાં સુધી મને શાંતિથી બેસી રહેવા દે. પણ મારા નરસૈયાએ તો કીધું કે બધું તને અર્પણ, અને એનો પ્રમાણ આપ્યો છે. આજે જ એવી અમારા બહેનો બહુ આ વાત થઈ તો અંગ્રેજી મહારાજના એના માધ્યમથી કે નરસિંહ મહેતાએ બધું મૂકી દીધું. અને કેવું મૂકી દીધું કે જ્યારે કુંવરબાઈનું મોમેરું પૂરવાનું આવ્યું ને ત્યારે બધો ખૂબ ચિંતા કરે, એનો કોઈ ચિંતા નહીં કે તારે જેમ કરવું હોય એમ કરજે. અને આપણે બધા જાણીએ છીએ કે એ તો જેમ હતા ને એમ હાથમાં કરતા લઈ અને ફાટ્યા તૂટા લુગડે દીકરીના ઘેર આયા. અરે દીકરીના ઘેર બાપ જાય ને તો એને મોય ઉમળકો હોય કે કોક જે એના પાસે હશે લઈને આવશે. પણ હોય તો નરસિંહ મહેતાએ કીધું કે મારી પાસે તો જાજ ને પખાજ સિવાય મારે કશું છે? સાચું ઘરેણું મારું શામળો, મારે દોલતમાં જાજ ને પખાજ બીજું કોઈ નથી. પણ એને કીધું કે એ સોમળિયા, એ મારા દ્વારિકાધીશ, ઓ મને ખબર પડે નહીં. અને ત્યાં કનૈયાની ચિંતા થઈ મારા દ્વારકાધીશને અને રૂકમણીને ચૂંટણી ભળી. અમારા સંતો વર્ણન કરે છે કે ઊંઘે ચાલે નહીં, આ પેલો તો આપણા મોથા નાખીને હુઈ ગયો છે અને કાલે કુંવરબાઈનો મોમેરો આપણે ભરવા જવાનો છે. અને એ મારો દ્વારકાધીશ આપણે જાણીએ છીએ આ જગતમાં એક મોમેરું જે કુંવરબાઈનું ભરાયું ને એ ન ભૂતો ન ભવિષ્યથી, એવું કદી કોઈનું ભરાયું નથી. અને હું એમ કહું કે એવું કદી કોઈનું ભરાશે નહીં. અરે રે, પોતાનો એકનો એક દીકરો સોમળશ્યા. આવડો મને કઈ અહીંયા જ વાત થઈ કે આ જગત છે ને એ આપણા હોમી ઓગળીઓ તાકી તાકીને રહે. વડના ઘરના નગર શેઠ મદન મહેતા ખૂબ ધનાઢ્ય, અને એમની દીકરીનું માગું લઈને ભૂદેવને મોકલ્યા જુનાગઢમાં. કારણ કે નાગરનો વડનગરમાં જે બ્રાહ્મણો બધા નાગર નાગર જાતિના, અને એના એ પાછા જુનાગઢમાં બે મોટો નગરો, ત્યાં સાતસો ઘર એ અમને ત્યાં મોકલ્યા. અને ત્યાં મોકલીને કહેવા સાતસો ઘરમાં આપણી દીકરી માટે સારો મૂર્તિઓ તમે શોધી લાવો. હવે એવું કોઈ ગોમ નહીં હોય કે ગોમના ગોદર ચાર જણા શાંતિથી ગોમની ચિંતા કરવા વાળા બેઠા હોય. તેરસ અને પૂનમના વટલા, ખબર પડી? તેરસ અને પૂનમના વચલા અને ઓટલા બેન એનો બીજી ચિંતા નહીં, એનો સોળો ભૂખેમણી ચિંતા નહીં, પણ ગોમની ચિંતા, કોકનું હારું થાય એને ગમે નહીં. આ પેલા ભૂદેવ કન્યાનું માગું લઈને આયા ને, એટલે કીધું ક્યોથી આયા? તો કે હું આવું છું વડનગરથી, અમારા નગર શેઠની દીકરી માટે સારો મૂર્તિઓ જોઈએ છે, એની શોધમાં આવ્યો છું. એટલે પેલો એ કીધું કે જુઓ અમારો સાતસો ઘર છે, પણ અમારા આખા સાતસો ઘરમાં જો કોઈ સુખી સંપન્ન અને પ્રતિષ્ઠિત કોક હોય તો નરસિંહ મહેતા છે, અને એને એકનો એક દીકરો છે, એને ત્યાં તમે માગું આપો. હવે શ્રીફળ આલ્યું હોય તો કશું નતું. સોમરસાન તો કહેશે ચડ્ડીના પાછળ બે થીગડો માણેલો હતો, પણ બધાય વખોણ કરે એટલે અહીંયા શ્રીફળ આલી અને લગ્નનું મુહૂર્ત જોવડાઈ અને તારીખ આલીને એ તો નીકળી ગયા. હવે નગર શેઠની દીકરી પહેણતી હતી, આખું વડનગર ગોળું. આજે વડનગરનો વડો આપણા ગુજરાતમાં આવ્યો છે, તે આખું ગુજરાત ગોળું કર્યું છે, આજે આવ્યો છે એ વડનગર, બીજું વડનગર નહીં. તો હવે લાઈટ થઈ ગયા કદાચ. આ બાજુ લગ્નની તારીખ નક્કી, આ તારીખે તમે જોન જોડીને આવજો. હવે એને તો જોનમાં પહેલા તો ગાલ્લામાં જોનો જતી, હવે કોઈ નથી. એના જેવો ભાઈબંધ સેવા હોય બેન, આપણા આપણા જેવા બાપજી ભાઈબંધ હોય, એટલે એવા એવા ભાઈબંધ હતા બિચારા, તે એક ઓનો બળદિયો માગી લાયા, ચિયો પાછો ઓરથી છૂટો કરેલો એવો બળદિયો એક ઓને આલ્યો, ભાગ્યું તૂટ્યું ઊંધિયો ભાગેલું ગાળલું મળ્યું. આ લઈને નરસિંહ મહેતા મોય જે કોઈ તો મૂકીને હેડવા મળ્યા અને કહ્યું કે હે દ્વારકાધીશ, આ મારા સોમરસ્યાને પહેરાવાની જવાબદારી તારી, મારે તો લેવા ક દે. આપણે બધા ભક્તિ, હું તમારા ભેગો, પણ આટલી ધીરજ અને આટલી જીગર કોઈની સ ખરી ના એ નરસૈયાની. અને ધીમે ધીમે નીકળ્યો.
દ્વારકાધીશે રૂકમણીને કીધું કે હુઈરે ચાલે નહીં, તમે આઠે આઠ રોણીઓ તૈયાર થો, આખી યાદવ આખી દ્વારકા નગરીને તૈયાર કરીને ઝોન જોડીને નીકળો. અહીંયા વડનગર તો આખું શણગારેલું, આ તો ભાગ્યા તૂટા ગાડલામાં વડનગર વડનગરના ગોંદડા આવવાના થયા ને, આ તો હમ નકર પહેલા તો જ્યારે ઝોન આવતી હોય તો ઘર ધણી મોય પાલતો હોય ને બીજી મોડવીઓનો થણગનાટ ઘણો હોય. ગીતાબુન પેલો ત્યો ઝોપો ઉધડકી જોવા દેજો જોવા દેજો રાત, મારા મદન મહેતાના ઓર્યા જમૈન જોવા દેજો રાત. આ જોવા માટે ગોમના ગોદરાયો હવે તો હું આયા હતા, ફાટેલી ચડ્ડી પહેરીને પહેરવા આયા હતા. પેલા સોમળશા મારા દ્વારકાધીશને ચિંતા થઈ, અલ્યા આ તો મારી આબરૂ જવાની છે. બની ઠણીને તૈયાર થયા, એનું ગાડું પાછળ નાખી દ્વારકા નગરી વડનગરના ગોંદરા ઉતારી ચમત્કાર કર્યો. સોમરશા તો વરરાજા બનીને તૈયાર થઈ ગયા. મદન મહેતા ને બીજા હોમયું કરવા આવ્યા ને, એટલે ભગવાન પોતે આગળ આગળ જ્યારે ચાલતા હતા, મદન મહેતાને એમ થયું કે ભલે ગમે તે છે પણ ભૂદેવે મારું જેવું ઘર છે ને એવી ખોંદોનીનો વેવાઈ હોત્યો છે, આવો વેવાઈ કોઈને મળે નહીં. ખૂબ રાજી રાજી થયા અને દોડી અને જ્યારે ભગવાન જ્યારે સોમરશાના રૂપમાં આયા ને એને ભેટવા જ્યાં ને, વાલા ભક્તિ એમનેમ નથી થતી. ભક્તિ તો કે બધું મૂકીને જ્યારે કે આ તો મોથા હાટાનો માલ છે, અને એ જેને મૂકી છે ને જેવા ભેટવા જા કે ખરેખર આવો વેવાઈ મને મળ્યો, અને ભેટવા જ્યાં ને તો મારો સોમરશા મારો દ્વારકાધીશ આગો ખસી ગયો કે જોજો જોજો હું તમારો વેવાઈ નથી, તમે ભૂલા પડ્યા. તો કે કે હું તો એનો મહેતો છું, હું તો એની પેઢીનો વહીવટદાર છું, તમારો વેવાઈ તો પાછળ આવે છે. આ ભક્તિ, આ ભક્તિનું પ્રમાણ. અને જેને પરમાત્માને અર્પણતા કરીને એને કે ભૂખે મારું ના ભોંય સુવાડું તોડું તનકી ખાલ, તો એ ના છોડું મારું નામ તો પછી કરું નાલ. અને એવી જોન, એવો વડનગરનો વિવાહ થયો, એવો કદી કોઈનો થયો નથી. આજે એની નિશાની છે, કદાચ વડનગર જવાનું થાય તો વડનગરનું જે તોરણ, કીર્તિ તોરણ કહેવાય છે, એ કીર્તિ તોરણ નરસિંહ મહેતાનો થીગડો વાળી સડ્ડી પહેરેલો સોમરશા ત્યાં પહેણવા આવ્યો હતો. આજે એની છસો વર્ષની હજી એની નિશાની છે. ભક્તિનું પ્રમાણ છે બાપ. એટલે આપણે આપણી યોગ્યતા પ્રમાણે ખૂબ હૃદયથી મારા પરમાત્માને આરાધન કરીએ તો અંતરથી જો આરાધન કર્યું હોય તો મારો રોમ આજે પણ કોઈ ખોવાઈ ગયો નથી. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો નરસિંહ વીર મહારાજનો જય.